નમસ્કાર દર્શક મિત્રો, હું છું વૈશાલી પોબારુ. આપ જોઈ રહ્યા છો S D news Gujarati. Reporter Jayesh Prajapati સાથે જંબુસરથી. તો કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. જંબુસર નગરપાલિકાના પાપે એહલે હદીસ મસ્જિદ પાસે વરસાદી કાંસમાં મહિલા ખાબકી. જંબુસરમાં આજરોજ બપોરે આશરે બાર વાગ્યાના અરસામાં વરસાદ વરસવાનું શરૂ થયું હતું, ત્યાં તો એહલે હદીસ મસ્જિદ પાસે આવેલ વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી રોડ પર ભરાયા હતા. આ વરસાદી કાંસમાં પાણીનો નિકાલ નહીં થતો હોવાથી આ બાબતે વિરોધ પક્ષના નેતા સાકિરભાઈ મલેકે દ્વારા નગરપાલિકાના સીઈઓ સહિત ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવી હતી અને વખતો વખત રજૂઆતો કરવા છતાંય આ વરસાદી કાંસની સમસ્યાનો ઉકેલ આવતો નથી અને વારંવાર રાહદારીઓ આ કાંસમાં પડવાના બનાવો બનતા હોય છે. ત્યારે આજ રોજ પણ બપોરે બાર વાગ્યાના અરસામાં એક મહિલા આ કાંસમાં ખાબકી હતી, જેને આજુબાજુના દુકાનદારો અને રાહદારીઓની મદદથી ઊભી કરવામાં આવી હતી. વહેલી તકે આ વરસાદી કાંસમાં પાણીના નિકાલની સમસ્યા હલ થાય તેમ જનતા ઈચ્છી રહી છે. આપ બન્યા રહો મારી સાથે, હું છું વૈશાલી પબારુ, એસડી ન્યૂઝ ગુજરાતીમાંથી. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે જંબુસરથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD NEWS GUJARATI.